હાલ ચાલી રહેલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એટલે કે એસઆઈઆરની વિશેષ ડ્રાઈવના છેલ્લા કેમ્પમાં વધુમાં વધુ લોકો ફોર્મ ભરે તે માટે સાંસદ મુકેશ દલાલે પણ બૂથની મુલાકાત લીધી. Surat શહેરમાં ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા એસઆઈઆર વિશેષ ડ્રાઈવ હોય, જેમાં સુરતના સાંસદ મુકેશ દલાલ પણ બૂથો પર પહોંચ્યા હતા. સુરતના અશ્વિની કુમાર ગૌશાળા પાસે સરસ્વતી વિદ્યાલયના બૂથની મુકેશ દલાલે મુલાકાત કરી હતી. હાલ ચાલી રહેલ એસઆઈઆર કામગીરીને લઈ નિરીક્ષણ કર્યું હતું.
હાલમાં આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મતદાર સુધારણા યાદી કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આપણે હાજર છે અશ્વિની કુમાર ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલય ખાતે કે જ્યાં સાંસદ મુકેશ દલાલ આવી પહોંચ્યા છે. ભાજપ દ્વારા સ્પેશિયલી એક ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી છે કે અલગ અલગ વિસ્તારની મુલાકાત લેવામાં આવી છે. બૂથ વાઇઝ તેમને કોઈ બીએલઓને કોઈ કે ત્યાંના કોઈ કર્મચારીને કોઈ સમસ્યા છે કે નહીં તેના માટે સ્પેશિયલી આજે સાંસદ મુકેશ દલાલે આ વિસ્તારની મુલાકાત લીધી છે. તો કયા પ્રકારનો માહોલ છે, કેટલા બૂથોનો સમાવેશ થાય છે, તે તમામ માહિતી તેમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરશું. જી, શું કહેશો મુકેશભાઈ આ બાબતે?
ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર એસઆઈઆરની કામગીરી ચોથી તારીખથી શરૂ થઈ ગઈ છે. આગલા રવિવાર સુધી ફોર્મ કલેક્શનની વગેરેની લગભગ સિત્તેર પંચોતેર એંસી ટકા કામગીરી એવરેજ લગભગ તમામ બૂથોમાં પૂર્ણ થઈ ગઈ હતી. ગઈકાલથી હું પણ Surat લોકસભા અંતર્ગત પડતા વિવિધ વિધાનસભાઓમાં વિવિધ મતદાન મથકો પર જઈને આ કામગીરી નિહાળી રહ્યો છું. ત્યાં બીએલઓને પડતી મુશ્કેલીઓ કે કંઈ પણ તકલીફ હોય તેનું હું ચર્ચા કરી રહ્યો છું અને કામની કેટલી પ્રગતિ થઈ તે હું નિહાળી રહ્યો છું. તો ઓવરઓલ લગભગ આજે સિત્તેર પંચોતેર એંસી ટકા કામગીરી ફોર્મ સબમિટ કરવાની પૂર્ણ થઈ ગઈ છે. દસ પંદર ટકા લોકો શિફ્ટ થઈ ગયો કે ડેથ થઈ ગયા હોય, એટલે માંડ આજે પાંચ સાત ટકા જેવી કામગીરી થોડીક બાકી હોય તેવું દેખાઈ રહ્યું છે. આજે સરસ્વતી વિદ્યાલયમાં ઉત્તર અને વરાછા વિધાનસભાના પાંચ પાંચ બૂથો માટે હું અહીં મુલાકાતે આવ્યો છું. અમારી જોડે અહીંયાના કોર્પોરેટર છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે દેશમાં લોકશાહી મજબૂત બને, ક્લીન ઇલેક્શન થાય, એના માટે ભારતીય જનતા પાર્ટીએ પણ નિર્દેશ આપ્યા છે કે દરેકે દરેક કાર્યકર્તાએ મતદારોને તકલીફ નહીં પડે, બિલોને તકલીફ નહીં પડે તે માટે આ દિવસો દરમિયાન મતદાન મથક પર હાજર રહેવું. તે નિર્દેશ અનુસાર હું પણ સરસ્વતી વિદ્યાલય ખાતે ઉપસ્થિત થયો છું.
મુકેશભાઈ, બીએલઓની ઘણી બધી સમસ્યાઓ સામે આવી છે કે ઘણા વિડીયોઝ આપણે જોઈ રહ્યા છે કે તેમને અગવડ પડી રહી છે. તમે જેટલી મુલાકાત લીધી એવું કંઈક તમારા ધ્યાને આવ્યું અને જો આવ્યું તો તેના નિરાકરણ માટેના તમારા પ્રયત્નો કયા પ્રકારના રહેશે?
હું આશરે વીસેક મતદાન મથકો પર જઈ આવ્યો છું અને બીએલઓ જોડે પર્સનલ વન ટુ વન ચર્ચા કરી છે. They are very happy. gujarat માં, સુરતમાં ક્યાંય કોઈને નાની મોટી તકલીફો પડી નથી.
અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આખા દિવસ ત્યાં હાજર હોય છે. એ લોકોને ચા નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે પણ ચા નાસ્તાની વ્યવસ્થા અમારા કાર્યકર્તાઓએ, અમારા કોર્પોરેટરે કરી છે. અને એપરન્ટલી મેં જ્યારે પૂછ્યું છે ઘણા બીએલઓને, તો એ લોકોએ કહ્યું કે સાહેબ, અમારી કામગીરી લગભગ પૂર્ણ થવા આવી છે અને અમને કોઈ તકલીફ પડી નથી.
આજની જે તમારી મુલાકાત છે એ મુલાકાત બાદ તમારું શું કહેવું છે?
આજે હું જસ્ટ હજુ એન્ટર થઈ રહ્યો છું, બીએલઓને મારે પૂછવાનું છે, પણ મને પૂરો વિશ્વાસ છે જે રીતે અમારે ઉત્તર અને વરાછા વિધાનસભાના કાર્યકર્તાઓ કામગીરી કરી રહ્યા છે તો અહીં પણ લગભગ પંચોતેર એંસી ટકા ઉપર કામગીરી પૂર્ણ થઈ ગઈ હશે, મને કોઈ શંકા નથી.
સાહેબ, જે પ્રમાણે ઘણાના જે પબ્લિક છે, પબ્લિકમાં ઘણી વખત એવું થાય છે કે ભાઈ મતદાર યાદીમાં અમારું નામ નથી, અથવા તો જે નવી પ્રોસેસ છે ફોર્મ ભરવાનું છે, તો પબ્લિક કેટલી અવેર લાગે છે આ મુદ્દાને લઈને?
પહેલાં પબ્લિકને થોડુંક અઘરું લાગતું હતું ચાર તારીખે જ્યારે અભિયાન શરૂ થયું ત્યારે, પણ પછી પબ્લિકે જોયું કે આ તો એકદમ સરળ છે. બીએલઓ જે રીતને સાથ સહકાર આપી રહ્યા છે, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ લોકોને હેલ્પ કરી રહ્યા છે, તે પછી તો એ લોકોને ક્યાંય મતદાનની મુશ્કેલી પડી નથી. મતદારો સરળતાથી પોતાનું ફોર્મ ભરી દે છે, એપ્લિકેશન દ્વારા બે હજાર બેની યાદીમાંથી એ લોકોનું ફોર્મ એ લોકોને મળી રહે છે, એટલે ક્યાંય એવી કોઈ ખાસ અગવડ પડી નથી અને they are happy.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે જોયું તે પ્રમાણે સરસ્વતી વિદ્યાલય ખાતે અત્યારે સાંસદ મુકેશ દલાલ હાજર છે કે જેઓ અહીંના જે બીએલઓ છે, જે કર્મચારીઓ છે તેમની સાથેની મુલાકાત અર્થે આવ્યા છે અને સ્પેશિયલી ભાજપ દ્વારા એવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે કોઈ પણ કર્મચારી, કોઈ પણ અધિકારીને તકલીફ ન પડે અને તેના માટે જ તેઓ આજ રોજ અલગ અલગ જે મતદાન બૂથ છે તેની મુલાકાત રહી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.